ગઈકાલે સુંદર મનોરથ આપણે કરી રહ્યા હતા. ભગવાનના ગુણાનુવાદને ગાતા ગાતા આપણે છેક મહાભારત સુધી પહોંચ્યા. ભાગવતનો સાચો શ્રોતા, શ્રોતાઓના 3 પ્રકાર આપ્યા છે: ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. હવે આમાં ઉત્તમ કોણ, મધ્યમ કોણ, કનિષ્ઠ કોણ? બીજાના માટે આપણે નિમિત્ત બનવું, આપણે કોઈને સિક્કો મારવો, આપણે કોઈને મેડલ આપવું કે તમે ઉત્તમ છો, મધ્યમ છો, કનિષ્ઠ છો, આ બહુ અઘરું છે. પણ આપણે એક કામ કરીએ, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ આ ત્રણેયના લક્ષણો હું અહીંયાથી બોલી દઉં, તમે તમારી જાતે નક્કી કરી લ્યો કે તમે હેમાં આવો છો, ઉત્તમ, મધ્યમ કે કનિષ્ઠ. તમારે બાજુવાળાને કહેવાનું નથી હું આમાં આવું છું. તમારે તમારી જાતને પૂછવાનું છે કે હું શેમાં આવું છું? આ કથામાં તો આવું છું, પણ હું વક્તાના શ્રોતાઓના જે પ્રકાર છે એ શ્રોતાઓમાં હું કઈ સીટમાં બેસી શકવાનો છું? સૌથી પહેલા કનિષ્ઠ પ્રકારનો શ્રોતા, એનું લક્ષણ હોય કથામાં આવે, નો કથા સાંભળે, નો બાજુવાળાને સાંભળવા દે, અને બેઠો બેઠો એ જ ભૂલ કાઢતો હોય, આ લોકોએ ક્યાં ભૂલ કરી છે મંડપમાં. આ કથાના મંડપમાં આવી અને ભૂલને ગોતે, ન કથાને સાંભળે, બાજુવાળાને વારે વારે વાતું કર્યા કરે, એને સમજવું આપણે કનિષ્ઠ પ્રકારના શ્રોતા છીએ.
હું આ 3 પ્રકારના શ્રોતાની વાત કરી દઉં ને ત્યાં સુધી બીજા તમે આજુબાજુમાં કોઈને વાત ન કરતા હો. પછી તમે નક્કી કરજો કે તમે હેમાં આવો છો. તમે સ્કૂલમાં જ્યારે એક્ઝામ દેવા જાઓ ત્યારે બાજુવાળાની હારે તમે જરાય વાતચીત કરી શકો ખરા? જીવિકાની પરીક્ષા દેવા જાઓ તોય તમે તમારા બાજુવાળાની હારે વાત ન કરી શકો. તો આ જીવનની પરીક્ષામાં તમે બેઠા છો, અહીંયા તમારે બાજુવાળાની હારે વાત કરવાનો અધિકાર નથી. આ જીવનની પરીક્ષા ચાલે છે. તો પેલા કનિષ્ઠ પ્રકારનો શ્રોતા ન કથા સાંભળે, ન કથા સાંભળવા દે, એવી પ્રવૃત્તિ કરે કે બાજુવાળાનું ધ્યાન કથામાંથી નીકળીને આપણામાં જાય. કથામાં આવ્યા પછી કોઈ પણ જાતની પ્રવૃત્તિ કરવાની ના પાડી છે, કેવલ ભગવાનની કથા. પણ આપણી પાસે એક સાધન એવું છે કે કથામાંથી આપણને બહાર ન લઈ જાય એવું બને જ નહીં. શું કયો લ્યો, મોબાઈલ. અહીંયા બેઠા બેઠા આપણને હક ન થાય. એ બિચારો હાવ મૂંગો પડ્યો હોય તોય આપણે ઉપાડીને જોવું પડે કંઈ આવ્યું નથી ને આમાં. ભૂલ શોધતો હોય આખા કથા મંડપમાં. મધ્યમ પ્રકારનો શ્રોતા કથામાં આવે, કથાને સાંભળે, બાજુવાળાને સાંભળવાય દે, પણ કથાને પોતાનામાં ઉતારે નહીં. આવે ખરો કથામાં, 3 કલાક બેહીને સમય પસાર કરીને વયો જાય. આ મધ્યમ પ્રકારનો શ્રોતા. ઉત્તમ પ્રકારનો શ્રોતા એને કહેવાય કે મને ગમે ત્યાં કથામાં બેસવા મળે, ન સોફામાં મળે, ન ખુરશી મળે, ન આગળ મળે, ન વચ્ચે બેસું, ભલે પાછળ બેસું, મને કથા મળે.
કોઈ જાતની મને કોઈ સન્માનની ભાવનાઓ નથી, બસ મને ઠાકોરજીની કથા મળે, કથામાં પોતે બેસે અને એ કથાને પોતાના જીવનમાં બેસવા દે, એ આ સંસારનો ઉત્તમ પ્રકારનો શ્રોતા છે. હવે આ 3 પ્રકારના શ્રોતાઓમાં તમારે નક્કી કરવાનું છે કઈ લાઈનમાં તમે બેહવાના છો. બરાબર છે? તો પરીક્ષિત મહારાજ જેવો શ્રોતા મળે તો સુખદેવજી મહારાજ જેવા વક્તા મળે ને.